મારું નામ રાજકોટ શહેર નરેશભાઈ ગઢવી, આગેવાન છું બક્ષીબંધનો. મારા વિસ્તારમાં 25 વર્ષથી હોકરઝોનની માર્કેટ છે ગોકવંદના. ગોકવંદનામાં તમામ 50 વર્ગના ભાઈઓ વ્યવસ્થિત બકાલાનો ધંધો કરે છે. આ માર્કેટની એક ખાસિયત છે, 25 વર્ષમાં નથી ટ્રાફિકને નડતરૂપ થઈ કે નથી આ માર્કેટમાં કોઈથી લૂંટ કે લુખા આવ્યા. ખાસ કરીને અમારે બાજુની સોસાયટીમાં બે ચાર જણા એવા લોકો રહે છે, અનલીગલી ફોર વ્હીલ પાર્કિંગ કરે છે. પાર્કિંગ કરવાના બહાને આ લોકોને ધાક ધમકી આપે અને હમણાં 2 દિવસમાં રાજકોટ મહાનગરપાલિકાએ કેપ્ટન બારેસિયા સાહેબની ટીમે એ પાઇપ નાખવાનું કામ ચાલુ કરેલું છે. તો ત્યાંના આજુબાજુવાળા 4-5 જણા આ લોકોને ધમકી આપી કે પાઇપ કઢાવી નાખશું, તમારી ઉપર કાયદેસરની ફરિયાદ કરશું. તો અમે આજ શ્રી રાજકોટ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને કેપ્ટન બારૈયા સાહેબને. અને આ લોકો માર્કેટવાળા યા કોઈને કંઈ કહેવા જાય તો ખોટી રીતે નામ આપે, ભાઈ અમારા સગા કોર્પોરેશનમાં છે, અમારા સગા વિજિલન્સમાં છે, અમારા સગા ફોરેસ્ટ ખાતામાં છે. આવી રીતે ધાક ધમકી મારીને આ લોકો નાના માણસોને દબાવવાનો પ્રયોગ કરે છે. આ હોકર ઝોન 25 વર્ષથી આવે, દર વર્ષે રાજકોટ મહાનગરપાલિકાને દર મહિને હોકર ઝોનમાં 1000 રૂપિયાની લીગલી પહોંચ ફાળવે છે અને બધા વેપારી ભાઈઓ આજુબાજુમાં આ માર્કેટ 40 સોસાયટીને ઉપયોગી બને છે અને ગરીબ માણસોને રોજગારી આપે. તો રાજકોટ શહેરના આગેવાન તરીકે મારા બધા બક્ષીબંધના તમામ જ્ઞાતિના આગેવાન છે, તો મારી ફરજ બને કે આ લોકોને મુદ્દાને વળતર આપવા માટે આપની સમક્ષ જુઓ, આ પાર્કિંગ અનલીગલી છે અને 5 જણાને લડે છે અને પાછું ખોટી રીતે હેરાનગતિ કરે. 108 પણ જઈ ગેમ છે અને ખુલ્લો હોકર ઝોનની જગ્યા આપેલ છે 25 વર્ષથી. તો અમારી કમી
આમાં તમે કોઈ પક્ષને, કોઈ તમે પક્ષને દોષ આપવા માંગો છો કે એ લોકો
અમે પક્ષને નહીં, સરકારના માણસોને, સરકાર અધિકારીને કહેવા માગીએ કે તમે આખું ખોલો અને ગરીબ માણસોને જે અત્યારે સરકાર જેને છે એના સામે અમે રોષ કરી છે. અધિકારી સરકારનું જ માને છે, કોઈ નાના માણસોનું માનતા નથી ભાઈ. આ લોકો પહેલી તારીખથી 7 તારીખની અંદર બધાય પોચું ભરી દે હજાર હજાર રૂપિયા. એટલે સરકારની જ બેદરકારીની સિટિંગ કોર્પોરેટરને રજૂઆત કરેલી છે, ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. તો રાજકોટ શહેરના ઓબીસીના આગેવાન તરીકે આજ મેં આ મુદ્દો લઈને કમિશનર સાહેબને જઈ રહ્યા છીએ. હજી આ 2-3 દિવસમાં નિવારણ નહીં આવે તો આજુબાજુના તમામ વિસ્તારના ભાઈઓ અને બહેનો આ યજ્ઞનો પણ કાર્યક્રમ રાખશે. હજી આવનારા કાર્યક્રમ આપની સામે દેશું.